આજે મેલડી માતાનો પ્રાગટ્ય દિવસ છે. અનેક શ્રદ્ધાળુ ભક્તો દ્વારા માતાજીના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સિહોર તાલુકાના સર ગામે આવેલા ભુરિયાવડના મેલડી માતાના મંદિરે આજે અનેક શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભક્તો અને સેવકો દ્વારા આજે મંદિરે માતાજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.